નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પોલીસ કોન્સ્ટેબલ ભરતી બે હજાર ચોવીસ. અત્યાર સુધીમાં જે માત્ર આટલા ફોર્મ ભરાયા છે અને હસમુખ પટેલ સાહેબ સાહેબે કરી મોટી જાહેરાત અહીં અપડેટ આવી છે. મિત્રો, આજના વિડીયોમાં એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવે છે GUJRATI SAHITYA WITH NIKUNJ, Telegram બંને બનાવવામાં આવે છે. તમે બંને જગ્યાએ આવશે જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. પછી કોઈ પણ પોલીસ કોન્સ્ટેબલ ભરતી હોય, કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ પરિપત્ર તમને જાણ કરવામાં આવશે. ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. વિડીયો ગમે વિડીયો લાઇક અને ચેનલમાં નવ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હસમુખ પટેલ સાહેબે કરી મોટી જાહેરાત, અહીં અપડેટ આવી છે. મેં લેટેસ્ટ અપડેટ ટુડે, તો જોઈ શકો છો મિત્રો, પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીમાં ભાગ લેવા ઈચ્છતા ઉમેદવારો ઝડપથી અરજી કરી લે, છેલ્લા દસ દિવસ બાકી છે. મિત્રો, છેલ્લા દિવસો સર્વવ્યસ્ત મળવાના કારણે અરજી અપલોડ ન થાય તેવું બનતું. મિત્રો, હવે ફક્ત નવ દિવસ બાકી છે. તો જે પીએસઆઈ અને લોકરક્ષક જે વિદ્યાર્થી જે વિદ્યાર્થી મિત્રો બાકી રહી ગયા છે તે ફોર્મ અવશ્ય ઝડપ ઝડપથી ભરી લે, કેમ કે પછી સર્વર ડાઉનનો પ્રોબ્લેમ બની શકે છે તેમ હસમુખ પટેલ સાહેબ જણાવે છે. બીજી અપડેટ આવી હતી કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીમાં અરજી કરનાર ઉમેદવાર પૈકી જેમને ફી ભરવાનું થાય છે તે પોતાની ફી પણ ઝડપથી, મિત્રો, જેમને ફી ન ભરી, ખાલી ફોર્મ ભર્યું તે પણ મિત્રો ફી ઝડપથી ભરી લે, સર્વર ડાઉન કારણે પોતાની ફી ન ભરી શકે તો ફોર્મ પર ફોર્મ ફોર્મ કન્ફર્મ થશે નહીં. તો મિત્રો, તે પણ ફી અવશ્ય રીતે ભરી લે ટાઈમસર. તો ત્રીજી અપડેટ આવી છે મિત્રો કે અત્યાર સુધીમાં મિત્રો છ લાખ બોતેર હજાર જેટલી અરજી મળી ગઈ છે અને પૈકી પાંચ લાખ ઓગણપચાસ હજાર અરજી કન્ફર્મ થઈ ગઈ છે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો કન્ફર્મ અરજી ન કરી તો એમને કન્ફર્મ અરજી કરી લેજો. મિત્રો, આ અરજીઓ છ લાખ બોતેર હજાર અરજી મળી ગઈ છે અને કન્ફર્મ પાંચ લાખ ઓગણપચાસ હજાર કન્ફર્મ થઈ છે. તો મિત્રો, આવીના અપડેટ માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોઈ પણ પોલીસની ભરતીની અપડેટ આવશે લોકરક્ષક લેવલની તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.